નમસ્કાર, મુદ્દાની વાતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. આજે મુદ્દાની વાતમાં વાત કરીશું રાહુલ ગાંધીના રણટંકાર વિશે. જી હા, રાહુલ ગાંધી કે જેમણે લોકસભાનું જે સત્ર શરૂ થયું હતું ત્યારે ગુજરાતનો ઉલ્લેખ કર્યો હતો અને ત્યારે કહ્યું હતું કે હું ભાજપને ગુજરાતમાં હરાવીશ, અને આજે ફરી એકવાર રાહુલ ગાંધી ગુજરાત આવ્યા હતા અને અમદાવાદમાં રાજીવ ગાંધી ભવન છે ત્યાંથી તેમણે હુંકાર ભર્યો કે તમે અમારી ઓફિસને તોડી છે, અમે તમારી સરકારને તોડીશું. રાહુલ ગાંધી કે જે અત્યારે ગુજરાતમાં પોતાની જે રાજકીય જમીન છે તેને મજબૂત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, કારણ કે તેની પાછળનું કારણ છે લોકસભા ચૂંટણી. જી હા, લોકસભા ચૂંટણીમાં જે એક બેઠક મળી છે, જે હેટ્રિક ભાજપ સર્જવાની હતી, પરંતુ હેટ્રિક કરતા કોંગ્રેસે તેને રોકી. એક બેઠક જે બનાસકાંઠાની છે તે કોંગ્રેસના હાથમાં આવી છે અને ત્યારથી જ કોંગ્રેસમાં જાણે કે પ્રાણ ફૂંકાયા છે. બીજી બાજુ ઓવરઓલ જે ઇન્ડિયા ગઠબંધન જે મજબૂત થયું છે, જે સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસ સાથે સાથે પશ્ચિમ બંગાળમાં ટીએમસી, આરજેડી, આ બધી પાર્ટીઓ એકઠી થઈને જે 240 બેઠકો મેળવી છે તેના કારણે પણ એક આત્મવિશ્વાસ વિપક્ષમાં જોવા મળ્યો છે. લોકસભામાં પણ વિપક્ષના નેતા રાહુલ ગાંધી બન્યા છે, ત્યારથી જ એક કોન્ફિડન્સ તેમને જોવા મળી રહ્યો છે. અને બીજી બાજુ ગુજરાતમાં તે હવે પોતાની રાજકીય જમીન શોધી રહ્યા છે. ગુજરાત આવીને રાહુલે જે આજે રણટંકાર કર્યો છે, રાહુલ ગાંધીએ કહ્યું કે હું તમને હરાવીને રહીશ, લખીને રાખો, ગુજરાતમાં અમે ચૂંટણી જીતીશું. રાહુલ ગાંધીએ કહ્યું છે તમે લખીને રાખો, ચૂંટણી જીતીશું. મેં ભાજપને પડકાર ફેંક્યો છે, કોંગ્રેસની આત્મા ગુજરાતમાં ચૂંટણી લડશે. જેમ તમને અયોધ્યામાં હરાવ્યા એમ ગુજરાતમાં પણ હરાવીશું. રાહુલ ગાંધીનો અમદાવાદની ભૂમિથી પડકાર અને કહ્યું કે અમારા જે બબ્બર શેર કાર્યકર્તાઓ છે તે આ ચૂંટણી જીતશે. હવે આપણે બધાએ મળીને આમને હરાવવાના છે, તેવો હુંકાર પણ આજે રાહુલ ગાંધીએ ભર્યો હતો. પરંતુ સવાલ એ છે કે આટલો બધો આત્મવિશ્વાસ આખરે કોંગ્રેસમાં કેમ આવ્યો? શું એ પરિબળ રાહુલ ગાંધીએ જોયા છે ગુજરાતમાં કે તેમને લાગી રહ્યું છે કે આવનારી જે વિધાનસભા ચૂંટણી છે તેમાં તે જીત મેળવશે? કારણ કે આપણે જોતા આવ્યા છે છેલ્લા 32 વર્ષથી ગુજરાતમાં ભાજપનું શાસન છે. સૌ કોઈ જાણે છે કે આ પ્રધાનમંત્રી મોદી અને અમિત શાહની રાજકીય પીઠ છે, અહીંયા ભાજપનો ગઢ છે. આ ગઢ હરાવવા માટે રાહુલ ગાંધી પાસે શું રણનીતિ છે, શું તેમણે પ્લાન જોયો છે તે પણ જાણવું જરૂરી છે.
gujarat के चुनाव में मैं आपको बता रहा हूं, हम सब मिलकर इनको gujarat में हराने जा रहे हैं। जो हमने कहा, और लिख के ले लो, लिख के ले लो, कांग्रेस पार्टी की जो आत्मा है वो gujarat के चुनाव में लड़ेगी और बीजेपी को gujarat में जैसे हमने अयोध्या में हराया है वैसे ही हम gujarat में इनको हराने जा रहे हैं।
તો રાહુલ ગાંધી કહી રહ્યા છે, જે રીતે તમને અયોધ્યામાં હરાવ્યા એ રીતે જ અમે તમને ગુજરાતમાં પણ હરાવીશું. આ તરફ મંત્રી ઋષિકેશ પટેલની પ્રતિક્રિયા પણ સામે આવી છે. તેમણે કહ્યું કે ગુજરાતના ઉત્કર્ષ માટે ભાજપનો સતત પ્રયાસ છે. ભાજપ ડરેલી છે તે વાત સાવ ખોટી છે. ભાજપ નહીં પરંતુ ડરેલી તો કોંગ્રેસ છે.
આદરણીય નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા પછી સતત ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં હતા એટલે ગુજરાતનું નેતૃત્વ સોંપ્યું હતું અને ગુજરાતના નેતૃત્વ પછી દેશની જનતા અને ભારતીય જનતા પાર્ટીને એવું લાગ્યું કે સમગ્ર દેશનું નેતૃત્વ કરવાની ક્ષમતા અને ભારતની તસવીર અને તકદીર બદલવાની જે ક્ષમતા છે આદરણીય નરેન્દ્રભાઈમાં છે અને એના કારણે ભારતીય જનતા પાર્ટી અને સૌ વડીલોએ અને આખી પાર્ટીએ એમને જવાબદારી સોંપી. એટલે ભારતીય જનતા પાર્ટી ડરેલી છે એ વાતમાં કોઈ માલ નથી. સત્તામાં ના હોય એટલે પ્રોપેગંડા અને જૂઠું બોલવું, મોટેથી બોલવું, એકની એક જૂઠી વાત વારંવાર કરવી એ કોંગ્રેસની નીતિમાં વર્ષોથી રહ્યું છે. વર્ષો સુધી દેશ ઉપર ભારતીય જનતા પાર્ટી સિવાય કોંગ્રેસે શાસન કર્યું છે. વાજપેયીજીનું શાસન તમે બાદ કરો અને જનતા પક્ષનું શાસન તમે બાદ કરો અને છેલ્લા 10 વર્ષને બાદ કરો તો આખે આખો ઇતિહાસ છે એ કોંગ્રેસના નામે લખાયો છે.
અયોધ્યાની એટલે ફૈઝલાબાદની સીટ અમે હાર્યા છે, ચોક્કસ જનતાનો ચુકાદો છે, અમે માથે ચડાવ્યો છે, એમાં પણ ના નથી. પરંતુ કોઈ એક સીટની હાર જીતથી આખા એ દેશની અથવા તો કોઈ રાજ્યની હાર જીત નક્કી કરવી એ બહુ અઘરું કામ છે અને એ રાહુલ ગાંધીને ખબર હોવી જોઈએ. 2024માં કોંગ્રેસ જેટલી સીટ લાવ્યા છે એના કરતાં અઢી ગણી સીટ ભારતીય જનતા પાર્ટીને ભારતની જનતાએ આપી છે. એટલે એનો મતલબ એ થયો કે આજે પણ ભારતની જનતા દેશના સૌથી મોટા પક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટીને પસંદ કરે છે, આદરણીય નરેન્દ્રભાઈના સુશાસનને પસંદ કરે છે. આ એમને ખ્યાલ હોવો જોઈએ. માત્ર 90ની આસપાસ સીટો તમે જીત્યા અને એના કારણે આખી દેશમાં જીત થઈ ગઈ, તમે દેશના વડાપ્રધાન થઈ ગયા નહીં. તમને 10 વર્ષ બાદ માંડ વિરોધ પક્ષના નેતાનું સ્થાન મળ્યું છે. એ ભૂલી ન જવું જોઈએ કે 10 વર્ષ સુધી દેશની જનતાએ તમને વિરોધ પક્ષના નેતાની સ્થાન પણ નથી આપ્યું.
તો ઘણા વર્ષો બાદ એવું બન્યું છે કે લોકસભાની ચૂંટણી પતી અને તરત જ હવે વિધાનસભા ચૂંટણીની તૈયારી થઈ રહી છે. આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર અત્યારથી શરૂ થઈ ચૂક્યો છે અને રાહુલ ગાંધીના આ જે નિવેદન છે તેને આ ચર્ચા જગાવી છે. આજ અંગે ચર્ચા કરવા અમારી સાથે ભાજપ અને કોંગ્રેસ નેતા જોડાઈ ગયા છે. શ્રદ્ધાબેન અને નરેન્દ્રભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. સૌપ્રથમ શ્રદ્ધાબેન, આપની પાસે આવવા માંગીશ. તમે કોંગ્રેસની ઓફિસ તોડી અને હવે તે તમારી સરકાર તોડવાના છે તેવો હુંકાર ભર્યો છે રાહુલ ગાંધીએ, કઈ રીતે જુઓ છો તેને?
રાહુલ ગાંધીનું જે આ નિવેદન છે કે અમે કોંગ્રેસની ઓફિસ તોડી, મને લાગે છે કે I must respect અને my party must respect કે આટલા મોટા લોકતંત્રના એ વિપક્ષના નેતા છે, એટલા માટે એમની રિસ્પેક્ટ છે ગુજરાતમાં, એટલા માટે એમનું welcome બી છે. પરંતુ આટલું જુઠ્ઠું બોલી શકે છે, કેપેસિટી એમનામાં જ હોઈ શકે છે. કોઈ પણ રાજીવ ગાંધી ભવન ઓફિસ જે પાલડી ખાતે છે એ તોડવામાં નથી આવી.
રાહુલ ગાંધીજીએ વિપક્ષના નેતા તરીકે લોકસભાના મંદિરમાં, લોકતંત્રના મહાન મંદિરમાં એક ખોટું નિવેદન આપ્યું કે હિન્દુઓ હિંસક છે. હમણાં કોંગ્રેસ કાઉન્ટર કરશે કે બધા હિન્દુઓને નથી કીધા. ચલો ફેરવી તોડવીને હું કહું છું કે તમે સ્પેસિફાઈઝ કરીને કર્યું કે બીજેપી અને આરએસએસ થી જે લોકો છે એ હિન્દુઓ હિંસક છે. તો હું બીજેપીની કાર્યકર્તા છું, શું હું હિંસક છું? ગર્વથી કહું છું હિન્દુ છું તો હું હિંસક છું? અમારે ત્યાંથી 24 મેમ્બર ઓફ પાર્લામેન્ટ ચૂંટાયા છે, દેશભરમાંથી 240 ચૂંટાયા છે. તો નીતિન ગડકરી હોય, રાજનાથસિંહ હોય, અનુરાગ ઠાકુર હોય, હેમા માલિનીજી હોય, એચ એસ પટેલ હોય.
પણ શ્રદ્ધાબેન, રાજનીતિમાં તો આવા બધા આક્ષેપ થતા જ રહેતા હોય છે.
નહીં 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 નહીં, હું તમને હા નહીં, હું એમ કહું છું હવે આ એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ.
એમાં ત્યાં ભાજપ તરફથી પણ એવું કહેવાતું છે કે આ બધા પાકિસ્તાની છે, તો શું બધા પાકિસ્તાની છે વિપક્ષના લોકો? નથી ને, એ એવું જ છે.
આ વસ્તુનો શાંતિપૂર્વ લોકશાહીમાં વિરોધ કરવા માટે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના કાર્યકર્તાઓ પ્લાકાર્ડ લઈને પાલડી ખાતે રાજીવ ગાંધી ભવનથી 300 350 મીટર દૂર એક જગ્યાએ શાંતિપૂર્ણ રીતે વિરોધ કરતા હતા. જ્યારે એ લોકો પ્લે કાર્ડ લઈને જઈ રહ્યા હતા ત્યારે પણ મીડિયા હતી, ત્યારે પણ મીડિયાએ એક્સક્લુસિવ વિડીયો લીધા છે. કોઈના હાથમાં લાકડી, બોટલ કશું જ નહોતું.
એ બંને પક્ષો હતા બિલકુલ. અને વાત આજે રાહુલ ગાંધીની કરવી અને બંને પક્ષે શ્રદ્ધાબેન, બંને પક્ષે ફરિયાદ દાખલ થઈ છે.
પરંતુ હા, એટલે એ ના, રાહુલ ગાંધી આયા છે શું કરવા માટે? આ ઘટનાથી આયા છે.
હા,
તો પહેલી વસ્તુ કે એમણે એવું કીધું છે કે તોડફોડ થઈ છે, એ વસ્તુ માન્ય રાહુલ ગાંધીજી નેતા, વિપક્ષના નેતાએ સદંતર ખોટી બોલી છે. બીજી વસ્તુ એ કહી રહ્યા છે ગુજરાતની અંદર લોકતંત્ર છે, લોકશાહી છે, ડેફિનેટલી દરેકનો અધિકાર છે અને કોંગ્રેસ પાર્ટી અમારો બધાનો અધિકાર છે કે અમે લોકતંત્રના મેદાનમાં જ્યારે ચૂંટણી આવશે ત્યારે લડીશું અને આમાં રિઝલ્ટ લઈશું.
બિલકુલ.
પણ જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી છે, તો હું મારી પાર્ટીની વાત કરું તો 30 વર્ષથી ગુજરાતની પ્રગતિશીલ 6.5 કરોડની જનતાએ હંમેશા જનતા જનાર્દને અમને આશીર્વાદ આપ્યો છે, સત્તા સેવા કરવા માટે આપી છે. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીથી લઈને કેશુભાઈ પટેલ, આનંદીબેન પટેલ, વિજયભાઈ રૂપાણી, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ જે અત્યારે અમારા મુખ્યમંત્રી, સતત અમે લોકો કામ કરતા આવ્યા છે અને એ રિપોર્ટ કાર્ડ લઈને અમે લોકો જનતાની સમક્ષ ગયા છીએ. એટલે જનતા જનાર્દને સતત અમને પ્રેમ આપ્યો છે. હમણાં પણ હાલ ફિલહાલમાં 5 વિધાનસભાના ઉપચુનાવ થયા, એની અંદર પણ પાંચે પાંચ ધારાસભ્યો જે છે એ ભારતીય જનતા પાર્ટીના છે. હજુ પણ અમે લોકોનું કામ છે ડબલ એન્જિનની સરકારનું, અમે સતત કરતા જઈશું. અમે જે વિકાસના કામો કર્યા છે ગુજરાતની અંદર, તમે આજે અમદાવાદ જોઈ લો કે એક સમય હું નાની હતી ત્યારે પૂર્વની અંદર રહેતી હતી, આજે તમે જુઓ કે કાંકરિયા છે, રિવરફ્રન્ટ છે, પછી અટલ બ્રિજ છે, રોડ, રસ્તા, પુલ, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, જુનાગઢની વાત કરું, ગિરનારના રોપવેની વાત કરું, નર્મદા કેનાલથી જે ખેત પેદાશો વધી છે એની વાત કરું, 24 કલાક વીજળીવાળી જ્યોતિગ્રામ યોજનાની વાત કરું.
તમે આ બધા વિકાસના કાર્યો ગણાવ્યા અને હમણાં જ તમે ઉદાહરણ આપ્યું કે 5 ઉપચુનાવ થયા, એ પાંચે પાંચ ઉપચુનાવ કેમ થયા હતા? બધા કોંગ્રેસના અથવા તો વિપક્ષના જે લોકો હતા તેમને તમે ભાજપમાં લઈ આવ્યા. મારો સવાલ એ છે કે આજે રાહુલ ગાંધી, શ્રદ્ધાબેન, રાહુલ ગાંધીએ જે આજે પડકાર ફેંક્યો કે અમે તમને હરાવીશું, તેની પાછળનું આપની ગણિત શું લાગી રહ્યું છે?
પણ તમે સાંભળો એક સેકન્ડ, અમે એક સેકન્ડ,
અને બીજી બાજુ આજે ભાજપનું આજે એગ્રેસિવ મૂડ કેમ ના જોવાનું?
જો ગણિત એમાં શું છે કે બોલવામાં નહીં,
કારણ કે નાની નાની બાબતોમાં જે ટ્વીટ થતા હોય છે, પ્રેસ કોન્ફરન્સ થતી હોય છે, આજે કોઈ પ્રેસ કોન્ફરન્સ પણ ના થઈ, કોઈ ટ્વીટ પણ ના થયા, કોઈ જવાબ સરખી રીતે ના અપાયો.
ભાજપ તરફથી રાહુલ ગાંધી માટે?
જી.
પણ રાહુલ ગાંધી બાલક બુદ્ધિ છે, આઈને બધું જ બોલી જાય તો અમારે આ નેતાઓ પાસે ટાઈમ થોડી છે કે જ્યારે હોય તે બાલકનું કામ છે ને, બાલક તો પોતાની નટખટ હરકતો કરી રાખે.
હમ અચ્છા. હમ હમ
અત્યારે 55 વર્ષના થઈ ગયા છે, પણ બાલક બુદ્ધિ છે.
હમ
55 વર્ષે તો એમને ખબર પડી કે થોડી યાત્રા કરવી જોઈએ, આ દેશ કેવો છે જોવા માટે તો અત્યારે નીકળ્યા. જેનું હમણાં પાછા એક ક્રેડિટ લેશે કે ભારત જોડો તોડો ન્યાય યાત્રા થઈ હતી. આની પહેલા હું એક મીડિયામાં પ્રગતિબેન સાથે હતી કે એમને તો કોઈ દિવસ જરૂર જ નહોતી, એટલા સંપન્ન પરિવારમાંથી આવ્યો છે છતાં બી ચાલે.
હમ
તો 55 વર્ષ તો એમને એ સમજતા લાગ્યા કે ભાઈ આપણે ક્યાંક બહાર નીકળીને ભારત જોવું જોઈએ. તો બાલક બુદ્ધિ છે, બાલક તો રોજ કોઈને કોઈ હરકત કરશે, નટખટ હરકત કરશે, કોઈને કોઈ વસ્તુ કાલી ઘેલી ભાષામાં માંગશે, તો એનો જવાબ આપવા માટે થોડી ને કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એ લોકો ફ્રી છે.
બિલકુલ બિલકુલ, કોંગ્રેસ પાસેથી જવાબ લઈ લે. નરેન્દ્રભાઈ, આ તો બાળક બુદ્ધિ છે, નટખટ છે એમ જ નિવેદન આપી રહ્યા છે રાહુલ ગાંધી, તેવું ભાજપ તરફથી કહેવાઈ રહ્યું છે.
જે રીતે પાર્લામેન્ટમાં ને અત્યારે બેન બોલી રહ્યા છે એ ખરેખર ખૂબ શરમ આવે છે.
હમ
ભારતીય લોકતંત્રની અંદર લોકસભાના વિરોધ પક્ષના નેતાની ખૂબ કોન્સ્ટિટ્યુશનલ પોઝિશન છે અને એ બોલે એટલે સાંભળવું પડે છે.
હમ
જેમ પાર્લામેન્ટમાં આ બેનને ખ્યાલ નહીં હોય કે જ્યાં સુધી 1 કલાક એમણે ભાષણ આપ્યું એ દરમિયાન મોટા મોટા નેતાઓ ચૂપચાપ સાંભળીને વચ્ચે એમને જવાબ આપવો પડતો હતો. એટલે સમજો, તમે વિરોધ પક્ષના નેતાનું મહત્વ સમજો. બાળક બુદ્ધિને ગમે તે બોલે, આવી બધી વાતોથી કઈ વાત પતતી નથી. તમે શક્તિશાળી હોય, લોકશાહીમાં ચૂંટાઈને આવ્યા હોય ને દરેક વસ્તુમાં તમે ચૂંટાયેલા છો, લોકોએ ચૂંટીને આટલા બધા ધારાસભ્યો બનાયા, એ તમારી જીતી ગયા, પરંતુ એ તમારા કામની પારાશીસી નથી કે એ તમારી વાતનો જવાબ નથી. દર વખતે તમે આ જવાબ આપી દો છો. વાત એવી તો શું બની પાર્લામેન્ટમાં કે રાહુલજી એવું તો શું કીધું કે સમગ્ર ભારત દેશમાં અને મોટાભાગે ગુજરાતની અંદર તમારે કોંગ્રેસ ઓફિસ પર પ્રદર્શન કરવા આવવું પડે?
હમ
અમે તો સત્તામાં છીએ નહીં, જેની સત્તામાં બેઠેલા હોય એની સામે ન્યાય માટે અમારે પ્રદર્શન કરવા પડે.
હમ
તમે વિરોધ પક્ષમાં રહેલા કોંગ્રેસની ઓફિસ પર તમે પ્રદર્શન કરવા આવ્યા સત્તા પક્ષના માણસો, એવું તો શું તકલીફ પડી તમે?
હમ
એની અંદર તમે જે બિન લોકશાહી રીતે કામ કર્યું, તેમના કાર્યકરો સાથે જે ઘર્ષણ થયું, તમે એક તરફી કેસ કર્યો, પક્ષે મેદાનમાં આવવું પડે. રાહુલજી પોતે અહીંયા આવીને તમને પડકાર ફેંકે કે તમે લોકશાહીની અંદર જે બિન લોકશાહી જે કામ કરી રહ્યા છો, ગેરબંધારણીય કામ કરી રહ્યા છો, સત્તાના નશાની અંદર તમે એફઆઈઆર બી પણ નહોતા લીધા, અત્યારે એફઆઈઆર બી લેવો પડ્યો. વાત મહત્વની એ છે કે જે પ્રકારે રાહુલજીએ ભારતીય જનતા પાર્ટીને એમણે નકલી હિન્દુત્વનો આઈનો બતાવ્યો, બહુ મહત્વની બાબત છે. હું એ કોંગ્રેસ પક્ષના જવાબદાર પ્રવક્તા તરીકે કહેવા માંગુ છું કે હંમેશા હિન્દુત્વના નામે અને હિન્દુઓના નામે કોંગ્રેસ મેં હંમેશા કોર્નર કરી છે.
પરંતુ જે પ્રકારે એમણે દેશની હિન્દુ પ્રજાને ગેરમાર્ગે દોરી, હંમેશા તમે ભૂતકાળની અંદર જોજો એમના નેતાઓના કેટલા ગંદા અને દેશને બે ભાગલા કરે.
નરેન્દ્રભાઈ, મારે આજે રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું છે ને એના પર મારે જવાબ જોઈએ છે.
ઇવન તો વડાપ્રધાન જેવી મહત્વની વ્યક્તિ સ્મશાન અને કબ્રસ્તાનની વાત કરે.
તમે હમણાં વાત કરી કે અમે સત્તામાં નથી, 32 વર્ષથી તમે સત્તામાં નથી, બરાબર?
હા, એમના નિવેદનમાં હું પહોંચું છું, એ જ વાત કરવા માંગુ છું.
અને 2017થી નરેન્દ્રભાઈ, 2017થી સતત તમારો જે વોટ શેર છે તે પણ ઘટી રહ્યો છે.
નથી
2022ની ચૂંટણી, 2024 ભલે એક બેઠક મેળવી, પરંતુ વોટ શેર તમારો ઘટ્યો છે. તો એવું તમે શું જોઈ રહ્યા છો કે 3 વર્ષ બાદ તમને ગુજરાતમાં સત્તા મળી જશે?
નહીં, સ્પષ્ટ રીતે ભારતીય જનતા પાર્ટીની પોલ ખુલી ગઈ છે, લોકો એમને ઓળખી ગયા છે. સ્પષ્ટ રીતે આ ચૂંટણીમાં તમે જોયું હશે, ભલે અમે ના થયા, ઓછા સીટો નહીં મેળવી શક્યા કે સત્તામાં નહીં આવી શક્યા, પરંતુ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીનો અસલી ચહેરો દેશમાં ઓળખી ગયા છે. વાત 2017ની અંદર અમે લગભગ 77 ને 3 બીજા અપક્ષ સાથે 81 સીટોને ફક્ત 10-12 સીટોથી અમે સત્તા ચૂકી ગયા હતા. વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિથી ગુજરાતની પ્રજા હવે ઓળખી ગઈ છે.
તમે 2017ની વાત કરી, આજે રાહુલ ગાંધીએ પોતે કહ્યું કે એક કોંગ્રેસના નેતા એટલે એમના નજીકના નેતા જ હશે, તેમણે એવું કહ્યું કે 2017માં કોંગ્રેસને 40 બેઠક જ આવવા નથી તેવું ગુજરાત કોંગ્રેસને વિશ્વાસ હતો. અને એ વખતે પણ ભાજપે એ જ પ્રતિક્રિયા આપી હતી કે કોંગ્રેસ છે બીજાના ખભે બંદૂક ફોડે છે, જાતિવાદ ફેલાવે છે, તેના આધારે આ પરિણામ મળ્યા હતા.
હા, એનું કારણ છે નથી. એક વસ્તુ મારે બહુ મહત્વની આપની માધ્યમથી ગુજરાતની પ્રજાને, ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કહેવા માંગુ છું કે આ દેશમાં સૌથી વધુ કયા ધર્મની પ્રજા છે? તો આપને ખ્યાલ હશે કે 80% હિન્દુ લોકો રહે છે, 11% મુસ્લિમ છે, બીજા બધા અન્ય જ્ઞાતિના અને અન્ય ધર્મના લોકો રહે છે. કયો મૂર્ખ રાજકારણી એવું કહે કે 80% હિન્દુઓને નારાજ કરી રાજનીતિમાં ફક્ત 10-11% મુસ્લિમોને પટાવીને સત્તામાં આવી જાય, આવી કોઈ વાત કરી શકે? જબરદસ્તી કોંગ્રેસ ઉપર મુસ્લિમની બાબતની અંદર અમે બિન સાંપ્રદાયિકતામાં માનીએ છીએ. જે વાત રાહુલજીએ પાર્લામેન્ટમાં કરી હતી કે સર્વધર્મ સમભાવ અને બધા ધર્મોને સાથે લઈ રહેવાની જે નીતિ છે, પણ મહત્વની બાબત છે કે અમને એવું કે અમે કે મુસ્લિમોને લઈને અમે ચૂંટણી જીતવા માંગીએ. કયો રાજનીતિક ને કયો નિષ્ણાત, કયો જ્ઞાની પુરુષ એવું કહી શકે કે 90-80% હિન્દુઓને અમે આમ નારાજ કરીને સત્તામાં આવી જઈએ?
અચ્છા મહેન્દ્રભાઈ, રાહુલ ગાંધીને આવો બધો કોઈ કાંડ થાય, કોઈ ઘટના સર્જાય ત્યારે ગુજરાત કેમ યાદ આવે છે? ઉના કાંડ થાય ત્યારે યાદ આવે છે. આમ તો કોર્ટની તારીખો જ ગુજરાતમાં ભરતા રહે છે, પરંતુ આવો અગ્નિકાંડ થયો ને પછી રાહુલ ગાંધીને કોઈ એવી દેખાય છે સ્પેસ, તેના કારણે રાહુલ ગાંધી આટલા એગ્રેસિવ થયા છે?
સામાન્ય રીતે નેતાઓને એ રીતે જ યાદ આવે. નહીં, લોકશાહીની અંદર અમારે ત્યાંથી એને બોલાવવા ક્યારે પડે? ઉનાકાંડ થઈ અત્યાર સુધીમાં ન્યાય નથી મળી રહ્યો, જેથી લોકસભાના મંદિરમાં સમગ્ર દેશની પ્રજા જાણે અમારું કામ શું છે. જ્યારે ઘટના ઘટે ત્યારે જ આવે. લોકશાહીમાં જ્યારે લોકોને અન્યાય થાય અને એમાં રાહુલ ગાંધી ત્યારે જ આવે, એનું જ કામ જ છે.
આજે અર્જુન મોઢવાડિયાએ કહ્યું કે ઘણી બધી હોનારત થઈ, મોરબીની ઘટના થઈ હતી, ઘણા બધા પૂર આવ્યા, પણ રાહુલ ગાંધી ગુજરાત ન આવ્યા.
વિરોધ પક્ષનું કામ શું છે કે અમે હવે સત્તાના નશામાં આ લોકો બહુમતીના જોડે બિલો પાસ કરી લેશે.
નહીં, એવું નથી. એ તો જ્યારે પણ કોંગ્રેસ પક્ષ એટલે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ એમને આમંત્રણ આપે કે અહીંયા આ પ્રકારની ઘટના છે, અમે બોલાવીએ અને આની બાબતમાં દેશના નેતાઓનું ધ્યાન દોરવું જરૂરી છે, દેશની પ્રજાને ખબર પડવી જરૂરી છે કે ભારતીય જનતા પાર્ટીએ શું શું કર્યું છે. આ બેન વિકાસની વાત કરતા હતા, વડોદરા શહેરની અંદર ગઈકાલે હાઉસિંગમાં એમના ભ્રષ્ટાચારને 8 વર્ષમાં દુનિયામાં કોઈ મકાન પડે? અત્યારે બી સુરતની અંદર મકાન સરકારી આવાસો. ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર, એમની હિન્દુઓ સાથેની લાગણીઓ સાથે ખેલીને જે પ્રકારે હંમેશા સત્તામાં રહ્યા છે, આ તમામ બાબતનો પર્દાફાશ રાહુલ ગાંધી કરી અને ગુજરાતની ભારતીય જનતા પાર્ટીને અમે ચેલેન્જ કરી છે કે અમે પ્રજા હવે અમને સત્તામાં લાવશે અને અમે પ્રજાનો વિશ્વાસ જીતવાની તૈયારીમાં છીએ.
જી
કારણ ભારતીય જનતા પાર્ટી તમામ મોરચે તદ્દન નિષ્ફળ ગઈ છે અને એમાં ભ્રષ્ટાચારની બાબતમાં તો અત્યંત હદ થઈ ચૂકી છે.
બિલકુલ.
માનવતા પણ મૂકી દીધી છે.
શ્રદ્ધાબેન, ભ્રષ્ટાચારની બાબત તો છે જ, પરંતુ આજે રાહુલ ગાંધીએ જે કોંગ્રેસમાં જૂથવાદ છે તેનો સ્વીકાર કર્યો, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં જે જૂથવાદ છે તેનો સ્વીકાર થતો નથી.
સત્તાના નશાની અંદર એમણે એટલો બધો
આપણે લોકસભા ચૂંટણી, આખી ચૂંટણીમાં, ચૂંટણી પહેલાના ચૂંટણીના પરિણામ આવે ત્યારબાદ પણ આપણે જૂથવાદ સતત જોયો. અમરેલી, જુનાગઢ, સાબરકાંઠા, ભાવનગર બધી જગ્યાએ આપણે જૂથવાદ જોયો. ગઈકાલે પણ જે નિવેદન આવ્યા હતા, આજે દિલીપ સંઘાણીએ નિવેદન આપ્યું કે સહકારી ક્ષેત્રમાં રાજકારણ ન હોવું જોઈએ, કોઈ એક પાર્ટીનું વર્ચસ્વ ન હોવું જોઈએ, તેવું દિલીપ સંઘાણીએ ચોખ્ખું કહ્યું. શું આ બધી બાબતો છે કે અંદર કોંગ્રેસમાં જે બીમારી જોવા મળતી હતી તે બીમારી હવે ભાજપમાં આવી ગઈ છે, તેના કારણે કોંગ્રેસને વિશ્વાસ આવ્યો છે કે અમે અહીંયા સ્થાન મેળવીશું?
હું તમારી વાતનો જવાબ આપીશ. એની પહેલા એમણે કીધું કે તમે રાહુલ ગાંધીજીએ નકલી હિન્દુની વાત કરી હતી, એ નરેન્દ્ર રાવતજી બોલ્યા છે. નકલી હિન્દુ એટલે શું? તમે બીજા કોઈ ધર્મની આગળ નકલી લગાડીને બોલો કે આ નકલી છે, કે બીજા વિશ્વની અંદર 10 મોટા આતંકવાદી હુમલા જે લોકોએ કરે એમના ધર્મનું નામ તમે લઈ લો લોકતંત્રના મંદિરમાં.
બોલી શકે.
અને બીજી વસ્તુ, જનોઈ કોણે કોર્ટ ઉપર દેખાડી છે અને કોણ એવું કહે છે પ્રિયંકા વાડ્રાજી કે અમે હિન્દુ કાશ્મીરી પંડિતની, હા આપ ही બોલ રહે હો ના, આપ ही કા વર્ડ હે, બસ that's it.
નકલી હિન્દુત્વ, નીકળી હિન્દુ નહીં, નકલી હિન્દુત્વ બેન.
નકલી હિન્દુત્વ તમે બોલી શકો છો, તમે બીજા કોઈ ધર્મની આગળ નકલી લગાડીને આ ફોરમ પર બોલીને બતાવો, હું ઓપન ચેલેન્જ કરું છું.
યસ, હા, એટલે ભારતીય જનતા પાર્ટી એ સાચું હિન્દુત્વ નથી.
બરોબર છે, તમે નહીં બોલી શકો. આને તુષ્ટિકરણની રાજનીતિ કહેવાય, આને તુષ્ટિકરણની રાજનીતિ કહેવાય.
આરએસએસ જે વાત કરે છે એ સાચું હિન્દુત્વ નથી.
હવે શાંતિથી મેં તમને સાંભળ્યા છે ભાઈ, દુનિયા સાંભળી રહી છે તમને, ગુજરાત ફર્સ્ટના માધ્યમથી ગુજરાત સાંભળી રહ્યું છે.
તમારું સત્તા મેળવવા માટેનું હિન્દુત્વ છે એ કહેવા માંગુ છું.
પ્લીઝ એમને શાંત કરો, હું તમને શાંતિથી સાંભળું.
ના ના, હું એક તમે ખોટું ના બોલો એટલા માટે કહું છું બેન, તમે ખોટું ના બોલો એટલા માટે કહું છું.
પ્લીઝ એમને શાંત કરો, હું એમના જ વર્ડ્સ એમના જ વર્ડ્સ એમને કીધા છે, બરોબર છે. બીજી વસ્તુ છે કે તમે નકલી હિન્દુત્વની વાત કરો છો, તમે કહો છો કે પ્રિયંકા વાડ્રાજી તો વો પ્રિયંકા વાડ્રા કે સોનિયા ગાંધી जी वो खाना बनाते हैं, हम हिंदू कश्मीरी पंडित है बिना लहसुन प्याज का।
મને શાંત જ છીએ બેન.
चंपारण में जाके ओपनली मटन आप बनाते हो, कोर्ट के ऊपर जनोई आप फहराते हो, आप मटन खा सकते हो, उसका कोई विरोध नहीं। जिसको मछली खानी हो, जिसको एग्स खाना हो, उसका कोई विरोध हमारे देश के अंदर नहीं। हमारे देश में सभी प्रकार का खाना કશ્મીરથી કન્યાકુમારી સુધી જમવામાં આવે છે. પણ જ્યાં દોહરું ચરિત્ર છે ને, આ હિપોક્રેસી છે ને, એનો વિરોધ છે કે તમે જનોઈ કોર્ટની ઉપર દેખાડો, તમે ઘડીકમાં લસણ ડુંગળી નથી ખાતા. અમે તો કીધું નતું તમે ના ખાઓ લસણ ડુંગળી, અમે તો નથી કીધું તમને કે મટન મચ્છી ના ખાઓ.
વિપ્રો કમી જનતા પાર્ટીની વાત કરીશ તો બેન ધરતી નીકળી જશે.
સાંભળો, અમે તો કોઈ વસ્તુની ના નથી પાડી, તો આ હિપોક્રેસી કેમ છે?
તમારો કિરણ Rajju minister, parliament minister Narendra Modi પાછળ બેઠેલા હોય છે અને ગાયનું માંસ ખાઈને આવતા હોય તો મોં નહીં ગંધાતું હોય?
તમે નકલી હિન્દુત્વ Congress કહી શકે છે, પણ નકલી વર્ડ બીજા કોઈ ધર્મની આગળ નરેન્દ્રભાઈ રાવતની હિંમત નથી કે લગાડી શકે. તમે નરેન્દ્રભાઈ શાંતિથી સાંભળો, તમે નકલી હિન્દુત્વ કહી શકો છો કોંગ્રેસ વાળા, પણ તમારી હિંમત કે તાકાત નથી કે હિન્દુત્વ સિવાયના બીજા કોઈ ધર્મની આગળ તમે નકલી વર્ડ લગાવી શકો.
તમારો કિરણ રજ્જુ અને ભારતીય જનતા પાર્ટી ગાય માતાની વાતો કરે છે અને એ જ ભારતીય જનતા પાર્ટીના કિરણ રજ્જુ પાર્લામેન્ટરી અફેર મિનિસ્ટર એ ગાયનું માંસ ખાઈને નરેન્દ્ર મોદીની બાજુમાં બેસે અને નરેન્દ્ર મોદીજી ગાય માતાની વાતો કરે.
તમે કોઈ કરી શકો એમ નથી. તુષ્ટિકરણની રાજનીતિ કરવા વાળા લોકો છો. તમારું આ દોહરું ચરિત્ર છે કે તમે સત્ય નથી બોલી શકતા. એટલે હવે શાંત થઈ જાઓ. હવે મને તમે જે પ્રશ્ન પૂછ્યો છે
ગાયને કોઈ
બિલકુલ બિલકુલ, આપણે ચર્ચા પર આવી છે.
એનો હું તમને જવાબ આપું છું.
સત્ય એ છે,
નરેન્દ્રભાઈ, આપને
નરેન્દ્રભાઈ
સત્ય એ છે
સમય આપીશ,
હોલ્ડ ઓન, હોલ્ડ ઓન.
કે તમારો મિનિસ્ટર
આપને સમય આપીશ.
નરેન્દ્રભાઈ, સત્ય બોલવાની જો હિંમત જ ના હોય તો
ગાય માંસ ખાય છે.
નરેન્દ્રભાઈ, આપને સમય આપીશ. શ્રદ્ધાબેન પાસેથી જવાબ લઈ લઉં.
હોલ્ડ ઓન. હવે બીજી વસ્તુ, તમે જૂથવાદની, હા,
જી જી, જે ભાજપમાં જે કકડાટ છે, જૂથવાદ
હા,
જૂથવાદની વાત કરો છો.
છે, શું એ જ
તમારા તમે
હા, બિલકુલ.
ભાજપને અત્યારે પાછું લાવી રહ્યું
મોડે કહું છું ને બેન,
હું તમને
છે?
તમારા minister,
જૂથવાદની વાતનો બી જવાબ આપી દઉં ભાઈ.
નરેન્દ્રભાઈ,
અરે Narendrabhai,
parliamentary affair minister
આપને આપું સમય.
શાંત હો જઈએ please.
Kiran Rijiju ગાય માંસ ખાય છે.
અરે ભાઈ, તમે ગાયનું માંસ તમારે ખાવું હોય નરેન્દ્રભાઈ તો ખાઓ તમે, મને કોઈ વાંધો નથી, તમે ખાતા રહો, તમારું આ જ કલ્ચર છે.
શું કેવું છે તમારે બાબતે? સ્પષ્ટતા કરો.
પ્લીઝ તમે ગાય, ભેંસ, બકરી જેનું જે કરવું હોય કરો, આ તમારું કલ્ચર છે.
નહીં, ના ના, તમારો કિરણ રજ્જુ, ભારતીય જનતા પાર્ટી તો ગાય માતા માને છે.
નરેન્દ્રભાઈ રાવતજી, please don't tell me all this things.
એ લોકો તો તમે કોઈ બી ગાયની બાબતમાં વાત કરે તો તમે લોકોના ઉપર લિંચિંગ બી થયું છે, લોકોના ફ્રીજ બી તમે તપાસો છો.
હું ગાયને માતા માનું છું. તમારે જો ખાવું હોય, તમારે કોઈની લાગણી દુભાવવી હોય તો તમે દુભાવો, બરોબર છે? પ્લીઝ તમે આ બધી વાત લઈને તમે શરૂ કરો છો.
જી જી,
અમારે કોઈની લાગણી
હા, let
શ્રદ્ધાબેન જવાબ આપો.
નથી દુભાવી, મારે
me complete.
જી જી.
Bharatiya Janata પાર્ટીના નકલી હિન્દુત્વની વાત કરવી છે.
તમે એક સેકન્ડ નરેન્દ્રભાઈ, have patience. તમારે જે ખાવું હોય ત્યાં ખાઈ લો. આઈ ઓપનલી ચેલેન્જ you. તમારી હિંમત હોય તો પ્લેટ લઈને ગુજરાત ફર્સ્ટના માધ્યમની સામે ખાઈ લો, તમારે જે ખાવાનું ખાવું હોય. પ્લીઝ, હું તમને એમાં રોકવાની નથી. મને તમે જે ખાશો, આખી દુનિયામાં જે ખાવું હોય ખાઈ લો. પહેલી વસ્તુ એ છે કે તમે જૂથવાદની વાત કરી.
હમ
ભાઈ, મારે તમને એ કહેવું જોઈએ કે
હમ
એ હવે સ્ટેન્ડ લેવું પડે.
હા, જ્યારે બી અમારે ત્યાં ઓપનલી ચર્ચા થાય છે, કાલે બી પ્રદેશ કારોબારીમાં થઈ છે, ટિકિટ માંગવાનો કે કોઈ બી પદ માંગવાનો અધિકાર તમામ કાર્યકર્તાનો છે, કારણ કે આ કાર્યકર્તાની પાર્ટી છે.
હમ હમ હમ
અહીંયા કોઈ એક પરિવાર પાર્ટી નથી ચલાવતું, કોઈ એક જાતિ, કોઈ એક સંપ્રદાય, કોઈ એક ધર્મ એ ભારતીય જનતા પાર્ટી નથી ચલાવતી. આના સંસ્થાપક, આજે એમનો જન્મદિવસ છે, પંડિત શ્યામા પ્રસાદ મુખર્જી, જ્યાં હું બલિદાન મુખર્જી, વો કશ્મીર હમારા હૈ. એમના ઘરના લોકો અત્યારે તમને ક્યાંય જોવા નહીં મળે સિસ્ટમની અંદર, ના પંડિત દીનદયાળજીના જોવા મળશે. લાલકૃષ્ણ અડવાણીજી છે કે અટલ બિહારી વાજપેયીજી છે કે નરેન્દ્ર મોદીજી છે કે અમિત શાહજી છે, રાજનાથસિંહજી છે, વસુંધરા રાજે સિંધિયા હોય, શિવરાજસિંહ ચૌહાણ હોય.
રાજનાથસિંહના તો છે,
નહીં, હું તમને શું કહેવા માંગુ છું, તમામ લોકો અલગ અલગ કાર્યકર્તાઓ પોતે, એક સેકન્ડ, હું તમને એ જ કહેવા માંગુ છું,
વસુંધરાજીનું નામ પણ તમે લીધું.
બધાના વસુંધરાના બધાના જ છે.
નેક્સ્ટ રાષ્ટ્રીય પ્રમુખ કોણ બનશે તમને નહીં ખબર પડે.
હમ હમ
ગુજરાત પ્રદેશ પ્રમુખનું આકલન થઈ રહ્યું છે, હજુ સુધી કોઈને ખબર નથી પડી કે કોણ બનવાનું છે.
અમિતભાઈ શાહના બી જય શાહ છે.
હમ
નેક્સ્ટ એમપી એમએલએ ની ટિકિટ છે, કોને ક્યાં મળશે કોઈ તમે ક્લેમ ન કરી શકો. જે મેરિટમાં આવશે એ વખતની સિચ્યુએશન છે, ગણિત છે, એ પ્રમાણે કરવામાં આવશે, કારણ કે આ કાર્યકર્તાઓની કેડર બેઝ ડિસિપ્લિન પાર્ટી છે.
પણ આવી ગુજરાતની સ્થિતિ ક્યારે જોઈ નથી.
હા, તો એમાં જ્યારે નહીં તો નહીં
પ્રદેશ અધ્યક્ષ એમનો સમારોહ હતો, તેમની વિદાય જેવો સમારંભ કહી શકાય, અને એમાં એ જ એમનું નિવેદન એ રીતનું જ હતું અને ત્યાં એમ લાચારી એવી રાખે કે મેન્ડેટ આપ્યું હતું ને છતાં પણ તેનો અહીંયા ઉલ્લંઘન થયું તેવું સીઆર પાટીલ કે.
નહીં નહીં, કોણે કીધું વિદાય થઈ ગઈ? ના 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 ના, અરે ભાઈ એક સેકન્ડ, હા તો એક સેકન્ડ, નહીં, એ તો પાટીલ સર એ જ કહી રહ્યા હતા કે ભાઈ 3 વર્ષે ને 4 વર્ષે સંગઠન પર્વ આવે છે. અમારે ત્યાં એવું નથી કે 20-20 વર્ષ સુધી ઇટાલીના લોકો જ રાષ્ટ્રીય અધ્યક્ષ બની રહે.
બિલકુલ
અમારે ત્યાં તો 3-4 વર્ષે બંધારણ
બિલકુલ બિલકુલ. બીજું બાજુ આજે જ્યારે રાહુલ ગાંધી ગુજરાત આવ્યા હતા ત્યારે કોંગ્રેસની જે આંતરિક સમસ્યા છે તેનો સ્વીકાર પણ રાહુલ ગાંધી કર્યો હતો. તેમણે કહ્યું કે અમારી પાસે બે પ્રકારના ઘોડા છે, એક રેસમાં દોડાવવાનો અને બીજો લગ્નનો. આ બાબતે રાહુલ ગાંધીએ શું સીધો સંકેત આપ્યો હતો ગુજરાત કોંગ્રેસને, આવો સાંભળીએ.
ये कांग्रेस पार्टी में एक मुश्किल है, दो तरीके के घोड़े होते हैं, एक रेस का घोड़ा होता है, दूसरा शादी का घोड़ा होता है। ये आप कभी कभी कांग्रेस पार्टी क्या करती है, रेस के घोड़े को शादी में भेज देती है और शादी के घोड़े को रेस में लगा देती है। तो उसने कहा ये आप बंद करा दीजिए, रेस के घोड़े को आप रेस दौड़ाइए और शादी के घोड़े को आप शादी में भेजिए। तो ये हमें गुजरात में करना है।
તો ગુજરાત કોંગ્રેસમાં જૂથવાદ ચાલી રહ્યું છે, સૌ કોઈને ખબર છે. રાહુલ ગાંધી આજે તો જાહેર મંચ પરથી કહી દીધું. નરેન્દ્રભાઈ, લગ્નનો જે ઘોડો છે તેને રેસના ઘોડામાં, રેસની જે લાગે છે તેમાં ઘોડો ચલાવવામાં આવે છે, જે ઘોડા રેસ માટે ઘોડો હોય છે તેને લગ્ન માટે રાખવામાં આવે છે. સીધો જ જૂથવાદનો જે સંકેત રાહુલ ગાંધી આપ્યો છે, શું કહેશો આ બાબતે?
નહીં, આમાં જૂથવાદનો સંકેત નથી. દરેક પોલિટિકલ પાર્ટીમાં અલગ અલગ પ્રકારના લોકો હોય છે, અલગ અલગ પ્રકારના નેતાઓ હોય છે. એમનો ઉલ્લેખ એક માર્મિક ટકોર હતી કે દરેક વ્યક્તિને એની યોગ્યતા અનુસાર કામગીરી સોંપવી જોઈએ.
હમ હમ હમ
મહત્વની બાબત એ છે, બની શકે કે ટિકિટ વહેંચણી હોય કે કોઈ બીજી સંગઠનની પ્રક્રિયામાં જે વ્યક્તિ એ કામગીરી માટે શૂટ થતો હોય એ વ્યક્તિની નિમણૂક થવી જોઈએ, જેના કારણે એ રેસનો ઘોડો કહેવાય. એટલે બંનેની અદલાબદલી ન થવી જોઈએ અને એ પસંદગી ભૂતકાળમાં ક્યાંક ભૂલો થઈ હશે. અને આપ જાણો છો કે છેલ્લા કેટલાક વર્ષોથી અમે સત્તામાં નથી, અહીંયા ભારતીય જનતા પાર્ટી સત્તા છે, એટલે બની શકે કે અમારી
તો આમાં નરેન્દ્રભાઈ, આમાં રાહુલ ગાંધીએ આવું નિવેદન કરી પોતાના પર સવાલ ઉભો કરી દીધો, કારણ કે એ પોતે પણ અધ્યક્ષ રહી ચૂક્યા છે કોંગ્રેસના, સોનિયા ગાંધીજી રહી ચૂક્યા છે, અત્યારે મલ્લિકાર્જુન ખડગે છે. તો આ બધાની દેખરેખ હેઠળ અથવા તો તેમની પરમિશન વગર આ બધી શું થઈ ગઈ હશે નિમણૂક?
ના આમાં એવું નથી હોતું કે જ્યારે તમે ગુજરાતમાં કે કોઈ બી જગ્યાએ ચૂંટણીની પ્રક્રિયા હોય ને જ્યારે ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા હોય તો સ્થાનિક સ્તરે ને રાજ્ય સ્તરે પહેલા એની પસંદગીના નામો મોકલવાના હોય અને એ પસંદગીની પ્રક્રિયામાં એ એમને નથી નક્કી કરવાનું.
હમ હમ
એમને તો મૂકેલા નામોની અંદરથી ફાઇનલ જ્યારે અહીંયા કરેલું હોય એમાં જ એ મોટા ભાગે કરતા હોય.
હમ
એટલે એવું નથી હોતું કે સંપૂર્ણ રીતે એ લોકો જવાબદાર હોય. 542 ટિકિટો જ્યારે નક્કી થતી હોય સંસદની, ત્યારે અમારા જે પ્રભારી હોય અને જે તે રાજ્યના અમારા અધ્યક્ષ હોય અને જે અમારું પાર્લામેન્ટરી બોર્ડ હોય એ જ નક્કી કરતું હોય.
હમ
542ને રાહુલજી કે સોનિયાજી કે પ્રદેશ આખા દિલ્હીના અમારા જે AICCના પ્રમુખ ખડગેજી છે એ બોલાવીને ઇન્ટરવ્યુ લેતા નથી.
તો એમાં તો થાપ ખાઈ જાય છે કોંગ્રેસ, કારણ કે ભાજપ છે તો એક એક સીટ માટે તમામે તમામ જે સમીકરણ છે એ જોવે છે ને પછી ટિકિટ આપે છે.
નહીં, ભાજપમાં તો સ્વતંત્રતા છે જ નહીં. હું ભાજપની વાત કરવા માંગુ છું.
અચ્છા. હમ
ના, ભારતીય જનતા પાર્ટીમાં તો સ્વતંત્રતા નથી, એમાં તો એકદમ સરમુખત્યારશાહી છે. કોઈને ખબર નથી કે કાલે શું થવાનું છે. 50% લોકો કોંગ્રેસના અત્યારે સત્તામાં, અને લગભગ હું કહી શકીશ કે લગભગ 100થી વધારે, 100થી 125 ધારાસભ્યો કોંગ્રેસના ખરીદીને ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા 12થી 15 વર્ષમાં લઈ ચૂક્યા છે.
બિલકુલ.
અત્યારે તો ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના ધારાસભ્યો બધા પૂર્વ ધારાસભ્યોનું મોટું ટોળું છે.
નરેન્દ્રભાઈ, તમે મારો બીજો સવાલ લઈ લીધો. તમે વાત કરી, આજે રાહુલ ગાંધી એવું કહ્યું હતું કે ગુજરાત કોંગ્રેસની જે આત્મા છે તે આ ચૂંટણી લડશે, પરંતુ આ આત્માના ઘણા બધા જે નેતાઓ છે જેમના ખરેખર તેમનામાં કોંગ્રેસની આત્મા છે તે તો ભાજપમાં જતા રહ્યા છે, તો કઈ રીતે કોંગ્રેસ લડશે?
નહીં, એ તો દેખો, એ ગયા છે એમની વાતનો પ્રશ્ન નથી. કોંગ્રેસ 1885થી ચાલતી આવતી પાર્ટી છે અને અકબંધ પાર્ટી છે. કોંગ્રેસમાંથી છૂટા પડીને કેટલીય પાર્ટીઓ થઈ ગઈ, પણ તમે સમજી શકો છો કે 1885માં આઝાદીના આંદોલન વખતે લખાયેલું જે કોન્સ્ટિટ્યુશન છે એ આજના દિવસે પણ જીવંત છે. તો સમજી શકો છો કે એ સિદ્ધાંતો કેટલા હશે. આ દેશની એકતા, અખંડિતતા અને આ દેશને બચાવવા માટે અને આ દેશને લોકશાહી માટે બચાવવા માટે અને સાચવવા માટે એવું બંધારણ આપેલું એ આજ દિન સુધી ચેન્જ નથી થયું.
અચ્છા, ઠીક છે. નરેન્દ્રભાઈ, જવાબ આપી દો કે 2022માં ભાજપને 156 બેઠક મળી હતી, અત્યારે 161 જેવી કદાચ થઈ ગઈ છે.
એટલે કોઈ આવે જાય એનો કોઈ ફરક નથી પડતો.
2027માં ગુજરાત કોંગ્રેસ કેટલી બેઠકો લાવી દેશે, કેટલો લક્ષ્યાંક નક્કી થયો છે?
હું તમને સ્પષ્ટ કહું છું કે ભારતીય જનતા પાર્ટીથી પ્રજા કંટાળી ગઈ છે.
હા,
2027ની અંદર સંપૂર્ણ બહુમત સાથે કોંગ્રેસની સરકાર વર્ષો પછી રચાશે.
બિલકુલ. શ્રદ્ધાબેન, આપની પ્રતિક્રિયા? વર્ષો બાદ, 32 વર્ષ બાદ કોંગ્રેસની સરકાર સ્થપાવા જઈ રહી છે, શું આને લાઇટલી લેવામાં આવશે કે પછી ખરેખર એક ગંભીરપણે આને જોવામાં આવશે ભાજપ?
જો જે પ્રમાણેનું શેડ્યુલ છે એ પ્રમાણે આપણે એવું માનીએ કે 2027માં ઇલેક્શન આવશે, ઇન બિટવીન કોઈ લોકસભા કે રાજ્યસભામાંથી નવું કોઈ બિલ ના પાસ થઈ જાય તો ઓકે, સો એપ્રોક્સિમેટલી આપણે વિચારીએ છીએ કે 2027માં આવશે.
અચ્છા, એના માટે પેલી વસ્તી ગણતરી કરવી પડશે, પછી સીમાંકન થશે, પછી બધું થશે.
એટલે it is very early to say, એટલા માટે હું કહું છું કે જે પ્રમાણેનું, કારણ કે લોકસભા છે, રાજ્યસભા છે, હજુ બિલ્સ આવશે અને 2027 સુધી we have to C.
hmm હમ
તો માની લો કે એઝ્યુમ કરી લો કે ત્યારે ચૂંટણી વિધાનસભાની આવે છે.
હમ હમ
અમારી પાસે અમે અત્યાર સુધી જે કામો કર્યા છે ને સતત જે અમે ડબલ એન્જિનની સરકારના કામો કરવાના છીએ, એ વિકાસના કામો અને સંગઠનાત્મક રીતે જે અમારા કાર્યકર્તા 24/7 બૂથ ઉપર કામ કરી રહ્યા છે.
હમ
સી, અહીંયા બેઠીને શ્રદ્ધા રાજપૂત તો બોલે છે, અને અત્યારે પણ બૂથ ઉપર કોઈ કામ કરે છે, શક્તિ કેન્દ્ર પર કામ કરે છે. કાલે પ્રદેશ કારોબારીની અંદર અમારા તમામે તમામ મંડળના પ્રમુખ, વોર્ડના પ્રમુખો આવ્યા હતા, ત્યાંથી અત્યારે પહોંચી ગયા છે, એમના એરિયાની અંદર એ લોકો કામ કરી રહ્યા છે.
હમ
તો આ એક મોટું સંગઠન છે અને અમે બીજાની લીટી નાની કરવામાં નથી માંગતા. કોંગ્રેસ આમ છે ને તેમ છે એટલે નહીં જીતે એ મારો પ્રશ્ન જ નથી.
હમ
કોંગ્રેસે જે કરવું એ કરે.
તમે સીધા કોંગ્રેસના નેતાઓ ભાજપમાં લઈ લો છો.
અમે નહીં નહીં, એ એમના સાંભળો, એમને આવું છે બીજેપીમાં એટલે મોસ્ટ welcome છે.
જી,
કાલે નરેન્દ્રભાઈ
બિલકુલ બિલકુલ બિલકુલ. જોઈશું આપણે 2027માં અત્યારથી ભલે તૈયારી થઈ ગઈ હોય, પરંતુ જોવાનું રહેશે કે 2027માં કયા કયા મુદ્દા ઉઠે છે અને ખરેખરમાં કેવી જંગ રહેવાની છે.
રાવતને બી આવવું હોય તો અમે ના નથી પાડવાના.
આ તો વાર પ્રતિવાર, આક્ષેપ પ્રતિ આક્ષેપ રાજનીતિમાં થતા જ રહેતા હોય છે. સદાબેન અને નરેન્દ્રભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો હજુ તો ઘણી બધી વાર છે 2027 વિધાનસભા ચૂંટણીને, પરંતુ અત્યારથી જ જાણે કે એક ટાસ્ક રાહુલ ગાંધીએ ગુજરાત કોંગ્રેસને આપી દીધો છે. જોવાનું રહેશે કે જે ટાસ્ક આપ્યો છે, 50% લોકોને મનાવવાની વાત આજે રાહુલ ગાંધી કરી છે, જે કોંગ્રેસના જ છે. જોવાનું રહેશે કે 50% લોકોને કઈ રીતે મનાવશે અને સાથે કઈ રીતે ભાજપને હંફાવવામાં આવશે, કઈ રીતે ભાજપને પછડાટ આપવામાં કોંગ્રેસ કારગત સાબિત થશે તે આવનારો સમય આપણને બતાવશે. અમારી વિશેષ રજૂઆતમાં બસ હાલ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ.